આજે જે થાય છે એ છે અંતરથી નમન, હૃદયથી થતો એક નમ્ર આભાર, કારણ કે આજે ગુરુ પૂર્ણિમા છે. આજનો વિષય બહુ પ્રાચીન છે, પણ એટલો જ વધુ જીવન પ્રેરક: જીવનમાં ગુરુનું મહાત્મ્ય. આપણા જીવનમાં ઘણા સંબંધો છે, માતા પિતા, મિત્રો, બધા કંઈક આપે છે, પણ એક એવો સંબંધ જે આપણી અંદર પ્રકાશ કરે છે, એ છે ગુરુ. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટઃ મતઃ સ્મૃતિર્જ્ઞાનમ પોહનમ ચ. દરેક દિલમાં વસેલા શ્રી કૃષ્ણને મારા વંદન. આ છે તમારા અંતરના દરવાજા ખોલવાની યાત્રા. અહીં વાત કરીશું મનના આંચળે છુપાયેલા તત્વની, જીવનને સરળતાથી નહીં, પરંતુ અધ્યાત્મથી જીવવાની. આ છે Tatvamasi, Voice of Shubh. તું જ પરમ સત્ય છે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ માત્ર શિક્ષક નથી, તે બ્રહ્મા જેટલો સર્જક છે, વિષ્ણુ જેટલો પાલક છે અને શિવ જેટલો સંહારક છે, અજ્ઞાનનો સંહારક. આવા ગુરુને સાક્ષાત પરમાત્મા માનવા જોઈએ, કારણ કે એ પરમાત્માની જ પ્રતિબિંબ રૂપે આપણા સુધી પહોંચે છે. જીવન કદાચ સરળ લાગે છે, પણ આપણે બધા કોઈક બિંદુએ એ અનુભવ કરીએ છીએ કે આપણા બધા પ્રયત્નો છતાં પણ અંતરમાં ખાલીપો રહે છે. પૈસા છે, સંબંધો છે, સમાજમાં સ્થાન પણ છે, પણ શાંતિ નથી. એ ખાલીપો શું છે? એ ખાલીપો છે માર્ગદર્શકના અભાવ. એ ખાલીપો છે એવી દિશાનો અભાવ કે જ્યાં આપણે આપણું સાચું સ્વરૂપ ઓળખી શકીએ. એવું કોઈ જોઈએ જે આંખમાં આંખ નાખીને કહે કે તું ખોટા રસ્તે જતો નથી, પણ તું હજુ પોતાને ઓળખ્યો નથી. એ વ્યક્તિ એટલે ગુરુ. ઘરમાં જ્યારે બાળક જીદ કરે ત્યારે માતા એને સમજાવે, પણ જ્યારે આત્મા ભટકે ત્યારે કોણ સમજાવે? મન અંતરથી દુખી થાય, ભયગ્રસ્ત થાય, શૂન્ય અનુભવે, જ્યારે ભાગવત કે વેદ વાંચીને તરત શાંતિ નથી મળતી, પરંતુ કોઈ જીવંત દયાળુ ચહેરો જો સામે મળે ને કહે કે ચાલ, હું લઈ જઈશ તને તારા શ્વાસ સુધી, ત્યારે જીવન બદલાઈ જાય. એ દયાળુ ચહેરો એટલે ગુરુ. કોઈ વ્યક્તિ પાણીમાં ડૂબી રહ્યું હોય અને ત્યાં અનેક લોકો હોય, બચાવો બચાવોની ચીસો પાડતા હોય, પણ એ વ્યક્તિને બચાવવા કોણ જાય? જેને તરતા આવડતું હોય તે. એમ આપણે આ જીવનની મોહમાયા અને અહંકારમાં ડૂબી રહ્યા છીએ, એનામાંથી આપણને કોણ બચાવશે? જેને તરતા આવડતું હોય તે, જે તરી ચૂક્યું હોય તે, જે પોતે પોતાને ઓળખી ચૂક્યું છે તે. જેવી રીતે ડૂબનારને ઊંડા પાણીમાં કોઈ તરતા શીખવી શકે નહીં, એમ જીવનના પ્રશ્નોમાં ડૂબેલા માણસને રસ્તો બતાવવા માટે એવું હૃદય જોઈએ જે પૂરેપૂરું બહાર થયું હોય. એ હૃદય ગુરુનું છે. શ્રી રામના જીવનમાં પણ વિશ્વામિત્ર ઋષિ એમના ગુરુ હતા. શ્રી કૃષ્ણના જીવનમાં પણ સાંદીપની ઋષિ એમના ગુરુ હતા. દરેક અવતાર, દરેક મહાત્માને જીવનમાં ગુરુ મળ્યા છે, તો આપણું શું ખાસ છે? આપણે ગુરુ વિના કેમ કામ ચલાવવાનો ભ્રમ રાખીએ છીએ? મોટા ભાગે આપણે સૌ કોઈના માર્ગદર્શક રહી ગયા છીએ. ભાઈને, દીકરાને, મિત્રોને સલાહ આપીએ છીએ, પણ એકવાર માત્ર પોતાને પૂછો, શું હું ખુદ સાચા માર્ગે છું? આ પ્રશ્ન જો હૃદયથી આવે તો એનો ઉત્તર પણ હૃદય સુધી પહોંચે. ગુરુ એ છે જે આપણામાં ભગવાન જગાડી શકે. જેમ દીપક પોતે બળે છે અને બીજા દીવાઓ પ્રગટાવે છે, એમ ગુરુ પોતે તપસ્વી હોય છે અને આપણા હૃદયમાં ભક્તિનો દીવો પ્રગટાવે છે. ભગવદ્ ગીતા એ શાસ્ત્ર છે જેને ભગવાને પોતે સંભળાવ્યું છે, પણ ગીતા વાંચીને કોઈને તરત જીવ મુક્તિ ન મળે. પણ જો એ ગીતા કોઈ સાચા ગુરુના મોઢેથી સંભળાય તો એ શબ્દો જીવનમાં ઉતરી જાય. કેમ? કારણ કે ગુરુ શબ્દ આપતા નથી, અનુભવ આપે છે. ગુરુ એ નથી કે જે તમારું ભવિષ્ય જોઈને તમને ઉપાય આપે. ગુરુ એ છે જે તમારું વર્તમાન લઈ જાય, તમને તમારી અંદરના ભગવાન સુધી લઈ જાય. ગુરુ એવું ના કહે કે મારી પૂજા કર.
ગુરુ એવું કહે કે તું તને ઓળખ. જ્યારે મીરાના હૃદયમાં કૃષ્ણ માટે અસીમ પ્રેમ ઉગ્યો, ત્યારે તેને સમજાયું કે સમાજ, પરિવાર અને લાજપાળ શબ્દો બધું અંતે વ્યર્થ લાગે છે, જો દિલમાં ભગવાન માટે દીવો ન મળે. એ દીવો મીરાના ગુરુ રાવલજીએ પ્રગટાવ્યો. મીરાને કૃષ્ણની મૂર્તિ માટે જીવાંત ભક્તિ ત્યારે જ જાગી, જ્યારે ગુરુએ હૃદયમાં આત્મદેવ પ્રગટાવ્યો. ગુરુ એ પુલ છે જીવથી પરમાત્મા સુધીનો. ઘણા લોકો મંદિરે જાય છે, વ્રત કરે છે, દાન કરે છે, પણ અંદરથી શાંતિ નથી મળતી. કેમ? કારણ કે અંદરનો માર્ગ દેખાડે એવું કોઈ મળ્યું નથી. તમારું મન સાંભળે એવા અવાજના શોધક બનો. એ અવાજ તમારામાંથી આવે, પણ તે પ્રગટ કરે ગુરુ. નરેન્દ્ર એક અત્યંત બુદ્ધિશાળી યુવાન હતો, પણ એની અંદર કોઈ શોધ ચાલી રહી હતી, આત્મા અને પરમાત્મા. એક દિવસ તે શ્રી રામકૃષ્ણ પરમહંસ પાસે પહોંચ્યો અને સીધો પ્રશ્ન કર્યો, શું તમે ભગવાનને જોઈ શક્યા છો? રામકૃષ્ણે અત્યંત નિર્ભય અને નિસંદેહ અવાજમાં ઉત્તર આપ્યો, હું ભગવાનને માત્ર જોઈ શક્યો નથી, હું રોજ એમને જોઉં છું, એટલી સ્પષ્ટ રીતે જેમ તને જોઈ રહ્યો છું. એ એક વાક્ય નરેન્દ્રના અંતરમાં વિંધાઈ ગયું. એ પળથી જ નરેન્દ્રનું જીવન બદલાઈ ગયું. એની શોધ પૂરી થઈ ગઈ અને નરેન્દ્ર જ ધીરે ધીરે વિવેકાનંદ બની ગયો. આજનો વિડિયો કોઈ જ્ઞાન આપવા નહીં, પણ બસ એક નમ્ર વંદન માટે હતો. એ દરેક માટે જેમણે આપણું જીવન થોડું શાંત બનાવ્યું, એ દરેક માટે જેમણે કંઈક એવું કહ્યું કે આપણા હૃદયે ફરીથી ધબકવું શરૂ કર્યું. ગુરુ માટે નમન એ પૂજા નથી, એ ઓળખાણ છે. તો આજે એક દીવો કરો, બહાર નહીં, અંદર, અને ચૂપચાપ કહી દો, આભાર ગુરુદેવ. હવે વિચાર કરો, આજે જ્યારે તમે આ વિડિયો સાંભળો છો, શું તમારી અંદર પણ કંઈક શોધ છે? શું તમે એ માણસ છો જે દિવસે મસ્ત, પણ રાત્રે જ્યારે શાંત થાય ત્યારે સવાલ ફરી ઊભો થાય, હું કોણ છું? શું મારું કોઈ હેતુ છે? શું ભગવાન સાચા છે? અને છે, તો હું ત્યાં કેમ નથી પહોંચી શકતો? તો યાદ રાખો, એમ જ પ્રશ્ન નચિકેતાને થયા હતા, એમ જ પ્રશ્ન અર્જુનને થયા હતા અને બંને સમયે ઉત્તર આપવા કોઈ ગુરુ આવ્યા હતા. એક વખત યમ અને બીજે શ્રી કૃષ્ણ પોતે. જો તમારું હૃદય ખુલેલું હશે તો પરમાત્મા તમારા માર્ગદર્શન માટે ચોક્કસ કોઈને મોકલશે. ગુરુ શોધવાથી નહીં મળે, ગુરુ પ્રાર્થનાથી મળે છે. ગુરુ ત્યારે મળે જ્યારે જીવ પોતાનું અંધકાર મૂકી દે ને કહે, "હું કંઈ જાણતો નથી, મને બતાવો." ત્યાંથી સત્ય શરૂ થાય છે અને અંતે શબ્દો નહીં, એક ભાવ રહે: ગુરુ કૃપા હિ કેવલ. ફરી મળીશું આવી જ પ્રેમ, ભક્તિ અને અધ્યાત્મની વાતો સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે.